વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર નામાના મૂળ તત્વો, એમાં આપણે શેર મૂડીના હિસાબો એ સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ. અત્યારે આપણે પાઠ્યપુસ્તકનો દાખલા નંબર સાત સમજી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર સાત જે છે એ દાખલામાં આપણને કુલ ચાર હપ્તા આપેલા છે: અરજી, મંજૂરી, પ્રથમ હપ્તો અને આખરી હપ્તો. હવે ચાર હપ્તા આપેલા છે એટલે તમે સમજી ગયા હશો કે એક હપ્તો હોય એની બે આમનોંધ થાય, એટલે ચાર હપ્તાની આઠ આમનોંધ થશે. પરંતુ આ દાખલામાં છેલ્લી લાઇનમાં આપણને એવી સૂચના આપી છે કે આખરી હપ્તાના નાણાં ઐશ્વર્યા અને વિનય એ બે વ્યક્તિ નહોતા આપતા, એટલે કે પ્રથમ હપ્તો અને આખરી હપ્તામાં એ બંનેના નાણાં બાકી હતા. એ આખરી હપ્તો પૂરો થયા પછી છેલ્લે એ બંને પોતાની રકમ છે બાકી હપ્તાની એ ભરી આપે છે. એટલે એક આમનોંધ આપણે છેલ્લે આઠમી આમનોંધ પૂરી થયા પછી નવમી આમનોંધ એ રકમ જે આપણને કંપનીને મળે છે એની કરવાની થશે. એટલે આમ આ દાખલામાં ટોટલ નવ આમનોંધ થશે. સામાન્ય સંજોગોમાં ચાર હપ્તાની આઠ આમનોંધ કરવામાં આવતી હોય છે. બીજું કે આની પહેલાં આપણે દાખલા નંબર છ સમજેલા, એમાં જે નામંજૂર શેરની વિગત સમજેલા અને બાકી હપ્તો જે સમજેલા એ વિગત અહીંયા રિપીટ થાય છે. પરંતુ ફેર એટલો છે કે દાખલા નંબર છમાં માત્ર આખરી હપ્તામાં બાકી હપ્તો હતો, અહીંયા પ્રથમ હપ્તામાં પણ બાકી હપ્તો છે, એટલે કે ત્રીજા હપ્તા વખતે, અને આખરી હપ્તા એટલે કે ચોથા હપ્તા વખતે પણ બાકી હપ્તો છે. એટલો છઠ્ઠા દાખલા અને સાતમા દાખલા વચ્ચે મુખ્ય તફાવત છે. તો આપણે સમજીએ કે આ દાખલાને આપણે કેવી રીતે સમજવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, શેર મૂડીના દરેક દાખલામાં શરૂઆત કરતી પહેલાં, આમનોંધ બનાવતા પહેલાં આપણે જરૂરી ગણતરી છે લખી લેવી, એટલે આપણને દાખલો આમનોંધમાં લખતી વખતે ખૂબ જ સરળ પડે. તો અરજી વખતે અરજી વખતે બે રૂપિયા ને પચાસ પૈસા લેખે તેર લાખ અને પચાસ હજાર શેરની અરજી મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આ દાખલાની રકમ જોશો એટલે ટેક્સ્ટબુક સાથે જ રાખવાની, ખુલ્લી જ રાખશો. એમાં કંપનીએ બાર લાખ શેર બહાર પાડેલા છે. આપણે આગળ શીખી ગયા કે કંપની વધુમાં વધુ બાર લાખની રકમ રાખી શકે. વધારાના નાણાં આવે તો જેટલા શેર ઉપર વધુ રકમ અરજીની મળી હોય એ કંપનીએ પરત કરી દેવી પડે. એટલે કે આપણે શીખી ગયા કે બીજી આમનોંધ વખતે બેંક ખાતે રકમ જમા કરવાની થાય. તો બાર લાખને બદલે તેર લાખ પચાસ હજાર શેરની અરજી આવે, એટલે એક લાખ પચાસ હજાર શેર ઉપર બે રૂપિયા પચાસ પૈસા લેખે આપણે એ રકમ પરત કરવાની થાય, એટલે એટલા શેરની રકમ ના મંજૂર થાય, એટલે આપણે માઇનસ કરેલા છે, માઇનસ ના મંજૂર શેર એની રકમ ત્રણ લાખ પંચોતેર હજાર બાદ કરીએ એટલે કંપની ત્રીસ લાખ રૂપિયા અરજી વખતના બાર લાખ શેરના અઢી રૂપિયા લેખે રાખી શકે છે. મંજૂરી વખતે તમે અહીંયા ગણતરીમાં જોશો તો મંજૂરી વખતે રકમ આપણને પૂરી મળી જાય છે. હવે શેરની સંખ્યા તેર લાખ પચાસને બદલે બાર લાખ થઈ જશે. બાર લાખ ગુણ્યા બે લાખ પચાસ હજાર કરીએ એટલે ત્રીસ લાખ રૂપિયા આવે. એ મંજૂરી વખતે કંપની મંગાવે છે અને શેર હોલ્ડરો પૂરી રકમ ચૂકવી આપે છે. એટલે બે આમનોંધ આપણે એની કરશું. ત્યાર પછી પ્રથમ હપ્તા વખતે બે રૂપિયાનો પ્રથમ હપ્તો છે, એ બે રૂપિયા ગુણ્યા બાર લાખ શેરની સંખ્યા એટલે કંપની ચોવીસ લાખ મંગાવે છે, જે તમે જોઈ શકો છો. એમાંથી એક શેર હોલ્ડર છે એટલે કે ઐશ્વર્યા, એ નવસો ને સાઠ શેર એની પાસેના છે, એની રકમ એ ભરતી નથી. એટલે નવસો સાઠ ગુણ્યા બે રૂપિયા કરીએ એટલે એક હજાર નવસો ને વીસ રૂપિયા એ આપણો બાકી હપ્તો ગણાય, જે તમે જરૂરી ગણતરીમાં અહીંયા જોઈ શકો છો. તો કંપનીને મળેલ રકમ ત્રેવીસ લાખ અઠ્ઠાણું હજાર અને એંસી રૂપિયા ગણાય છે. ત્યાર પછી આખરી હપ્તા વખતે કંપની ત્રણ રૂપિયા મંગાવે, મંજૂર કરેલા શેર બાર લાખ છે, એટલે બાર લાખ ગુણ્યા ત્રણ કરીએ એટલે છત્રીસ લાખ કંપની મંગાવે છે. એમાંથી ઐશ્વર્યા પોતાના નવસો સાઠ શેર પર નાણાં નથી ભરતી અને બીજી વ્યક્તિ એટલે કે વિનય એ બારસો શેર પર રકમ છે એ નથી ભરતો. એમ મળી અને ટોટલ તમે અહીંયા ગણતરીમાં જોઈ શકો છો કે બે હજાર એકસો ને સાઠ શેર થયા કે જેના પર આખરી હપ્તાના નાણાં ત્રણ રૂપિયા લેખે મળતા નથી, એટલે કુલ રકમ છ હજાર ચારસો એંસી થાય. એ રકમ બાકી હપ્તો ગણાય. હવે આ બાકી હપ્તાની રકમ કુલ રકમ છત્રીસ લાખના આખરી હપ્તાની રકમમાંથી બાદ કરીએ એટલે કંપનીને પાંત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને વીસ રૂપિયા મળેલા ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એ રકમની સમજૂતી અહીંયા હું તમને આપું છું, એ જોઈ લેશો કે કેવી રીતે એ બાકી હપ્તાની રકમ અહીંયા આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખો કે આખરી હપ્તા વખતે બાકી હપ્તાની રકમ જ્યારે આપણે ગણતા હોઈએ ત્યારે આગળના દાખલા કરતાં જુદું એટલા માટે છે કે ઐશ્વર્યાના નવસો સાઠ શેર ગણવાના અને વિનયના બારસો શેર ગણવાના. એમ કુલ બે હજાર એકસો ને સાઠ શેર ઉપર આખરી હપ્તાના ત્રણ રૂપિયા લેખે છ હજાર ચારસો એંસી બાકી હપ્તો ગણાય.
જ્યારે પ્રથમ હપ્તો જ્યારે તમે ગણતા હો ત્યારે તમારા દાખલાની રકમમાં જોજો, એમાં લખેલું હશે કે માત્ર ઐશ્વર્યા નવસો સાઠ શેર પર નાણાં ભરતી નથી. એટલે આપણે એક યાદ રાખવાનું કે જે વ્યક્તિ પ્રથમ હપ્તો ન ભરે એ આખરી હપ્તો પણ ભરતા નથી એવું માની અને આખરી હપ્તાનો બાકી હપ્તો આપણે ગણવાનો છે. ટૂંકમાં પ્રથમ હપ્તા વખતે માત્ર ઐશ્વર્યા નવસો સાઠ શેર ગણવાના અને આખરી હપ્તાનો બાકી હપ્તો ગણો ત્યારે ઐશ્વર્યા અને વિનય એ બંનેના શેર મળી અને બે હજાર એકસો સાઠ શેર પર બાકી હપ્તો ગણવાનો, એટલું તમારે અહીંયા ખાસ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એની આમનોંધ શરૂ કરીએ. તો આપણે જેવી રીતે નમૂનો બનાવીએ છીએ એ મુજબ આમનોંધનો નમૂનો તૈયાર કરી અને આપણે એક એક પછી એક એક ક્રમશઃ આમનોંધ છે એ લેતી જવાની. પહેલી આમનોંધ, બેંક ખાતે ઉધાર આપણે આગળ શીખી ગયા છીએ. પ્રથમ લાઇનમાં અરજીની કુલ રકમ જે હતી તેત્રીસ લાખ પંચોતેર હજાર એ ઉધાર કરી અને એ ઇક્વિટી શેર અરજી ખાતે આપણે રકમ જમા કરેલી છે. ત્યાર પછી બીજી આમનોંધમાં તમે સમજી ગયા હશો, નામંજૂર શેરના નાણાં બેંક ખાતે જમા કરવા પડે એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર જે આગળ લખેલા છે એ જ રૂપિયા તેત્રીસ લાખ પંચોતેર હજાર એટલે અરજીનું ખાતું બંધ થાય. તે બેંક ખાતે જમા કરી દેવાના જે નામંજૂર શેરની રકમ હતી ત્રણ લાખ પંચોતેર હજાર, તે બાદબાકીની રકમ હવે વધે છે એ આપણે જરૂરી ગણતરીમાં જોઈ છે ત્રીસ લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દેવાના ત્રીસ લાખ. ત્યાર પછી ત્રીજી આમનોંધ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર કરી દેવાના ગણતરીમાં જોઈને જ રકમ આપણી પાસે છે ત્રીસ લાખ રૂપિયા, બાર લાખ શેર ઉપર અઢી રૂપિયા લેખે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા ત્રીસ લાખ રૂપિયા એટલે કે બીજા જેવી જ ત્રીજી આમનોંધ, ખાલી અરજીની જગ્યાએ મંજૂરી આવી જશે. પહેલાં જેવી ચોથી આમનોંધ કરશું, બેંક ખાતે ઉધાર ત્રીસ લાખ રૂપિયા, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા ત્રીસ લાખ એટલે મંજૂરીનું ખાતું છે એ આમનોંધ નંબર ત્રણ અને ચાર પૂરી કરતાં એનું ખાતું બંધ થઈ જશે. જેમ એક અને બે ઉપરથી અરજીનું ખાતું બંધ થયું એમ અહીંયા મંજૂરીનું ખાતું બંધ થાય છે. ત્યાર પછી આમનોંધ નંબર પાંચ, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર એની કુલ રકમ લેવાની ચોવીસ લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરવાની ચોવીસ લાખ એટલે કે ત્રીજા જેવી પાંચમી આમનોંધ. અહીંયા બાકી હપ્તો ધ્યાનમાં નથી લેવાનો, એ ખાસ યાદ રાખવાનું. હવે છઠ્ઠી આમનોંધ આવી, એમાં બેંક ખાતે ઉધાર કરવાના, ખાસ યાદ રાખવાનું બાકી હપ્તો આવે એ હંમેશા બેંકવાળી આમનોંધમાં ધ્યાનમાં લેવાનો હોય, એટલે જે મળેલી રકમ છે એ બેંક ખાતે ઉધાર કરવાની, બાદબાકીની રકમ મળેલ રકમ જરૂરી ગણતરીમાં જોઈ લેવાની ત્રેવીસ લાખ અઠ્ઠાણું હજાર એંસી. બાકી હપ્તા ખાતે હજી ઉધાર કરશું આપણે એક હજાર નવસો વીસ, એ કંપનીનું નુકસાન ગણાય એટલે બાકી હપ્તા ખાતે ઉધાર એક હજાર નવસો વીસ, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે જમા બંનેનો સરવાળો ચોવીસ લાખ એટલે પાંચ અને છ આમનોંધ કરતાં પ્રથમ હપ્તાનું ખાતું સરભર થઈ જશે, બંધ થઈ જશે. ત્યાર પછી આમનોંધ નંબર સાત અને આઠ એ આખરી હપ્તાની આમનોંધ છે, એટલે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર એ આમનોંધ છે એ પાંચમા જેવી જ કરવાની, ખાલી પ્રથમ હપ્તાની જગ્યાએ આખરી હપ્તો નામ આવશે, એટલે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર છત્રીસ લાખ, ત્યાં બાકી હપ્તો ધ્યાનમાં નહીં લેવાનો, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા છત્રીસ લાખ. આઠમી આમનોંધ કરશું, ત્યાં બાકી હપ્તો ધ્યાનમાં લેવાનો, એ બાદ કરી અને મળેલ રકમ જે છે એ બેંક ખાતે ઉધારવાની, એટલે બેંક ખાતે ઉધાર આઠમી આમનોંધમાં પાંત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો વીસ જે રકમ મળે છે એ રકમ ગણતરીમાં જોઈ લેવાની. બાકી હપ્તા ખાતે ઉધાર કરશું છ હજાર ચારસો એંસી, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા કરશું છત્રીસ લાખ, એટલે આમનોંધ નંબર સાત અને આમનોંધ નંબર આઠ બંને મળે એટલે આખરી હપ્તાનું ખાતું છે એ ત્યાં બંધ થઈ જશે. ત્યાર પછી નવમી આમનોંધ, એમાં બેંક ખાતે ઉધાર આપણે આઠ હજાર ચારસો કરેલા છે, તે બાકી હપ્તા ખાતે જમા કરેલા છે આઠ હજાર ચારસો. એ નવી જ આમનોંધ હોવાને કારણે એની બાબત જે તમને લખીને આપી છે, બાકી આપણે દાખલા નંબર છ અને સાતથી બાબત જે છે એ નથી લખતા, એટલા માટે કે તમને હવે એનો નમૂનો અને બાબત જે આવડે છે, તો એની બાબત જે નવમાની થશે. બાકી હપ્તાના કુલ નાણાં મળ્યા એટલે મળે છે, એટલે બેંકમાં રકમ આવી એટલે બેંક ખાતે ઉધાર, બેંક લેનાર બને છે એટલા માટે, અને તે શેના પૈસા હતા તો કે બાકી હપ્તાના, એટલે બાકી હપ્તા ખાતે એ રકમ આપણે જમા કરી. એટલે આમ બાકી હપ્તાનું જે ખાતું છે એ આમનો નંબર છ અને આઠમાં જે ઉધાર હતું એ હવે જમા થઈ જશે, એટલે બાકી હપ્તો છે એનું ખાતું પણ સરભર અથવા બંધ કરવામાં આવશે. હવે એની બાકી હપ્તાની અહીંયા ગણતરી છે એ સમજૂતી તમને થોડી આપી છે, એને બરાબર ધ્યાનથી આપણે થોડું સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, ઐશ્વર્યા છે એ અને વિનય એ બે વ્યક્તિ પ્રથમ અને આખરી હપ્તાની રકમમાં નાણાં છે એ ભરી શકતા નથી, એટલે એ બાકી હપ્તામાં આવે છે. ઐશ્વર્યા છે એ પ્રથમ હપ્તો અને આખરી હપ્તો બંને નથી ભરતી, જ્યારે વિનય છે એ માત્ર આખરી હપ્તો નથી ભરતો. એટલે ઐશ્વર્યાની જે રકમ છે ને એ પ્રથમ હપ્તાની આપણે ગણીએ તો નવસો ને સાઠ શેર ઉપર બે રૂપિયા એ તમે પ્રથમ હપ્તામાં જોઈ શકશો. આમનોંધમાં પણ તમે જોઈ શકશો કે છઠ્ઠી આમનોંધમાં એ ઉધાર હશે એક હજાર નવસો ને વીસ રૂપિયા, જે જરૂરી ગણતરીમાં તમને મેં બતાવેલા છે. જુઓ અહીંયા. હવે બીજી ગણતરી નીચે નિશાની કરીને બતાવી છે કે ઐશ્વર્યા અને વિનય બંનેના શેર પર છેલ્લા હપ્તાની રકમ છે એ તમે ગણો તો બે હજાર એકસો ને સાઠ શેર એટલા માટે થાય કે નવસો સાઠ શેર ઐશ્વર્યાના અને વિનયના છે એ બીજા બારસો શેર, એમ કરીને એકવીસો ને સાઠ શેર પર છેલ્લો હપ્તો ત્રણ રૂપિયાનો નથી મળતો, એટલે છ હજાર ચારસો એંસી કંપનીના ત્યાં બાકી રહી ગયા અને પ્રથમ હપ્તા વખતે એક હજાર નવસો ને વીસ રૂપિયા બાકી રહી ગયા. આમ કંપનીના બે હપ્તામાં મળીને કુલ આઠ હજાર ચારસો બાકી હતા. એ પાછળથી શેર હોલ્ડરો એટલે કે ઐશ્વર્યા અને વિનય ભરી દે છે, એટલે કંપનીને એ રકમ મળે છે. મળે છે એટલે એ રકમ બેંકમાં આવે આઠ હજાર ચારસો. એટલે આપણે આ આઠ હજાર ચારસો જે અહીંયા તમે જુઓ છો એ બેંક ખાતે ઉધાર કરેલા છે અને બાકી હપ્તા ખાતે જમા કરેલા છે. એટલે નવમી આમનોંધ છે એ બાકી હપ્તાની રકમ આપણને મળે છે એવી દાખલાની રકમમાં સૂચના હોવાને કારણે આ આમનોંધ કરી છે. નહીતર સામાન્ય રીતે ચાર હપ્તા હોય તો આઠ આમનોંધ કરવાની થાય એવું આપણે આગળ સમજેલા, એ મુજબ આ દાખલો કરવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવો જ એક દાખલો તમને ઉદાહરણમાં આપેલો છે, એ હોમવર્ક તરીકે તમારે ગણી લેવાનો છે આ દાખલાની સાથે જ. એટલે કે ઉદાહરણ નંબર ચાર છે એ આના જેવું જ છે. એ દાખલો છે એ એચ ડબલ્યુ તરીકે બરાબર સમજી અને પાકી બુકમાં તમારે ઉતારી લેવાનો. અને બીજી વાત એ કે દાખલા નંબર પાંચ, દાખલા નંબર છ, દાખલા નંબર સાત અને જે ઉદાહરણ તમે આની સાથે ગણવાના હો એ દાખલાઓ સમજતી વખતે, ગણતી વખતે, પાકા ચોપડા ઉતારતી વખતે કોઈપણ પ્રકારનો કંઈ પ્રશ્ન થાય તો એ પ્રશ્ન છે એ મને ફોન પર પૂછી અને એ દાખલો સમજી લેવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.